જામે આ તો તું ના આવ્યો તો ભો મન છોડી દે એમ હતો ગોરધન.
કીધું જાવું પણ મહારાજ લાવવાનું હતું બાપા છે એમ.
તો એવું હતો.
મહારાજે લાઈન કે હવે તું આ દસ દે કે.
રમેશ, આની વાત સાચી છે, ખોટી નહીં. ગોરધન, આટલી પબ્લિક સારી મેં ગોગે તાણી છે ને કદીક મારું છોકરું કદીક મને છોડી મેલતું હોય ને તો કાંઈક ને ખટાતું હોય તો જ છોડતું હોય છે ને. ગોરધન, લે એમાં વેણ બનાવું લે મારા બાપ. મને ખબર છે મારા બાપ, પણ પબ્લિક છે મારા બાપ. આ નિંદ્યા ખાનનો તો જમાનો છે મારા ધણી, પણ તું મારા બાપ વેણ બનાવી મારા ધણી. ગોરધન, હું આયરનો ગોગો છું. જામી અહીં જાજો હજુ દુનિયા ના દેખાડું હું આયરનો ગોગો ને, પણ એક દાડો હું ટવકો પાડું ને મારો ભો ટવકો પાડે ને તે દાડા આદર થાજી. જામી શું કીધી કે પૃથ્વી ફાડી નાઈ નીકળ્યો છું, ધનનો ધણી છું. એક દાડો કદીક માગે એટલો હીરાને તન ના આલો તો મારું નામ આયરનો ગોગો ને. ગોરધન, બત્રીસ જણે ના આલીશ. આ બે ભાઈબંધને તો આલીશ, પણ બત્રીસ જણા ના આલીશ. લ્યા લે પોપટ, મારી વેળા થાય ને તારા હાથમાં વધાવવો પડે. જામે હું પાલોદરના ટોડાની છોકરી આવી લ્યા. હાય ગોરધન, હું પાલોદરના ટોડાની છોકરી છું. જાર કોક મને ખાઈને કદી ગોગાઈ ના હું પાડી જશે ને તારે મારા બાપ કોઈને છોડીશ નહીં લ્યા. શું કહું રે, સાંભળજો લ્યા.
હલો પછી માતા નો.
દુનિયાની શું, દુનિયાની હોર રાખવા ગોગાને લીધે ઉતરીશું. દુનિયાની શું જે આઈને કદી ગોગાને નમશો ને દુનિયાના દુઃખ ના પીધું હું પાલોદરના ટોડાની છોકરી ના ગણોતી લા મને. પંચવાળો, હું પાલોદરના ટોડાની છોકરી આવી લા.
આમાં વેણ બનાવો. લેબો હા ભાઈ, તારો છોકરો દવાખાને ગયો છે ને અત્યારે હું પાંચસો વર્ષે પાલોદરના ટોડરની જોગણી ધોણતી છું કે તારા જેટલા દેરા છે એટલા બાંધીને ના જોડી નાખું, ઓપરેશન કરવા આલું ને તો તો લાંબુ જોગણી આ કે મને રામ રામ ના કરતો. આ લાઈવ વિડિયા બનેલા મારા અત્યારે. પોતાને શું કીધું? ઓપરેશન ને કરવા દઉં તો માંદીક હું પાલોદરના ટોડાની જોગણી બોલ્યું ને આજથી તારા બધા દેરા રોડી નાખીશ, પણ હું કહું એટલું એક દાડો કરી આલજે. હું તારું તારું દેરું મારા કર ન્યાય માગે હું ધણીને દેરુને રોડી નાખીશ.
તૈયાર છે ને તમે તો
આજથી તારો ન્યાય પકડી રાખીશ, દેરુને હું પકડી રાખીશ. દેરું મારા કર ન્યાય પડશે માગશે, તારે ન્યાય આલવો પડશે. રેડી?
હા જગત હા મારી તું કે વાટલે.
એટલે આ ઓપરેશન ના કરવું પડે તો એવું ફૂરપ લેવું ને પેલું તો તારા છોકરાનું ઓપરેશન કર મટી જાય, તારો છોકરો આઠે કાંઠે થાય પછી મન પૂછજે. આ ગોગો જવાબ આલે ના જવાબ આલું હું પાલોદરના ટોડાની છોકરી નહીં લ્યા. લો તમે મજા એવો વધાવો આલો. એક લઈને આવી, બે લઈને આવી,
તો કરશે. વેણ કર્યું
બે મારા કન
તોય વેણ
તોય વેણ થાય. તો ભગવાનને ખબર, મારા રામને ખબર.
એને હું કાંક
તું ગોગાન ગોતતી આવીશું, મોન જોગણી બે તો તારી ભાડાતી છે અને પણ હાસું કીધા જેવી તું ચાય મળતું નથી. મોમાઈ વેણાલો
છે છે હોળ.
તમે કોઈ આશા ભરવું આવ્યું હોય ને તારી મોમાઈ કદી ખંગાત રે ના પૂરું કરી આલું તો હું જોગણી ના ગણું. આ તો ભાગશાળી જ મળે ને હું કોઈ નહીં આશાની ઓળખાણ હું હીર્યો રાખતો નથી. જામીબોન કોદાળો આશાની ઓળખાણ હોય છે ભાઈ, દેવથી મતલબ રાખીશ મારા બાપ કે તમારું દુઃખ જતું રહે ને મારી ભોપાઈ ગૌરી જાય. આ રીત મારી હેલ છે મારા બાપ. જેમ કે આ પબ્લિક બધી મારી છે, તમે મને ગોગાને ને જોગણીને ઓળખીને લા પબ્લિક આવી છો, પણ કોઈને હોશિયારી દે વધાવો.
તારી પણ નહીં.
સે વધાવો છે, સે વધાવો લગભગ લાગે.
છે ભયા, બહુ નેદલ હશે, નેદલ છે, બોલીશ નહીં. રામ બોલતો હશે તો બોલાઈશ, ન કે બોલીશ નહીં. પણ જામી કઈ કદીક સૈતર મહિનામાં ગોગે દર્શન કરવા આવીને મારી જેવી જોગણી માતા ધોણતી હોય, હું કદીક સૈતર ઉતરી જાય ને વૈશાખ મહિનો બહેન કદીક નવું કામ ના કરી આલું તો મારું નામ જોગણી નહીં. દેખાય એવડું કામ કરી આલું ને તો માનસિક હું ગોગે જીતીને ગોગે મારું કામ કર્યું, નામ મારું પડશે. પણ આ કરનારો તો ગોગો છે. નવું કામ થાય તો મારી બોન માનસિક હું પાલોદરના ટોટેની જોગણી બોલી લ્યા ઢોલી.
બે દિવસ છે કે એક?
એક એક
હે?
વેણ બન આપું હો,
આમ બે દેખાય છે, એક જ છે.
હા, એક માએ દિવસ થાય
તો મોય કોક બીજું બેઠું છે, તો એમાં બીજું કોક બેઠું છે, જો હરખું નિરીક્ષણ.
બધું થાય આજ તો.
ના, બે દિવસ લાગે મને. એક એક.
જામી બોલ, આમાં સત છે, મારામાં સત નથી. એમાં ઓળખશો તો આમાં ઓળખશો તો બધું છે. વેણ ઢોલી મજા, હું પાલોદરના ટોટાની જોગણી આવી ને તારી જનેતા આવી લા. લગ્ન કરેલા છે લાવજી બેન?
બધા કીધું ઓલા ભાઈનું જોવો ને.
કઈ ભાઈ નું હોય કોટન વેણ પણ આપું હો. મારા જેવી ઘોડી રહ્યા ઝપટ. મંગળવાર ને દાડે અહીં લઈને આવજો એટલે ગોગો કરી આલ છે, તે ગોટું પડશે.
ફોન નહીં કરતા.
બીજું કોઈ તકલીફ જ નહીં. ભાઈનું છે ને ભાઈ છે.
અમને શું ખબર હશે?
તો એનું દોરું હા, તો એનું
તો તો તઈ ભૂલ્યા ને કે અહીંથી ઉઠી ગયેલ પડ્યો.
એટલે તારે મંગળવારે અહીંયા આવી જવાનું. એટલે જે છે તે અહીં કામ થઈ જાય છે તારું. અઢી મોટી લાખ ની તાર મટી જાય એવું કરી આલીશ. એટલે કોદાળો ઘણું જ ના ગવરાય. પણ તને જાણ કરી આલીશ કે અહીંથી આ થયું તું. તને એક જ જાણ કરીશ, જાણ સિવાયનું મેળ પડે નહીં. પણ તને કાનમાં કહી દઈશ કે ભાઈ આની તારી ભૂલથી તું એમ કે કે ના રેડી ભોપા, એટલે કામ થઈ જાય છે તારે.
એને ખબર છે.
હા બાપ,
એને બધું.
હે બાપ,
હા
આમ તાક બાપ, અમન પથરી મેં જો પથરી હે રાધન પરથી આયે હે.
તો પથરીનું જ મારી પૂછું કે પથરીનું જ મારે પાણી પાવામાં આવે છે. પથરી તો હા, પથરી તો એ મામૂલી ગણાય જ છે.
હા, હવે બે પથરી કીધી હે.
એટલે ભલે હો કીધી, તારી શ્રદ્ધા હોય તો મને હોય કાઢતા આવડે.
હોય આપણે એકી પાણી કરીએ એમાં બળતર થાય ને એવું બધું થાય.
પથરી તો જબર કાઢતા આવડે છે. આ દુઃખ ઘરના કાઢવામાં વાર પડે છે. હાયરિંગ.